હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજા જઈએ. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જય સોનલમાં બધાને. અને બસ જો હવાર થઈ ગયું છે, આજે છે રવિવાર અને હવાર થઈ ગયું છે અને આપણે જવાનું છે સોનબાઈ માના દર્શન કરવા મઢડા. તો હાલો આપણે નીકળીએ. હું અને મારા મોટભાઈ જાય છીએ. જો માતાજીને દીવાન કરી નાખ્યા છે અને માતાજીને પગે લાગીને હવે આપણે નીકળીએ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહ્યો અને ફટાફટ આપણે જઈએ મઢડા. તો મિત્રો વિસાવદર પહોંચી ગયા છે, હવે નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારે વિસાવદરમાં પહોંચ્યા છે, નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો નાસ્તો કરી લઈ અને પછી અહીંથી ફટાફટ જઈએ. અને અહીં મઢડા જઈએ તો પછી રામપરા એ કંઈ નક્કી નથી, રામપરા જવાય તો જાવું કા, તો અહીંથી મઢડા જાવું, રામપરા જઈએ, રામપરાથી પછી મઢડા જાવું. જાવું બ્લોગની અંદર બન્યા રહેજો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ નાગલને શિરોડા મનુમા કરીને માતાજી અહીંયા છે અને બિરાજમાન છે. જો આ પીઠળમાનું અને નાગબાઈમાનું મંદિર છે, જેના જે તમને દર્શન કરાવી રહ્યો છું. અને જો મોટા મોટા ફોટા છે બધા, આ રીતના ફોટા છે આ જે કલાકારોના. નાગલને લખેલું છે આપણે બાજુની ત્યાં. જોકે અહીંયા આઈમાં છે ને ત્યાં બધા હતા એટલે મેં ક્યાંય વિડીયો ઉતાર્યો નથી ત્યાં, પણ અહીંથી જ તમને હું બધું આ રીતના દર્શન કરાવી શકું છું. તો આ રીતનું છે કંઈક. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ સોનલમાનું ધામ કણેરી, જે આ કણેરીની અંદર મંદિર આવેલું છે સોનબાઈમાનું. અને જે સોનબાઈમાં મઢડાવાળા છે માતાજી, એને સમાધિ સ્થાન પણ અહીંયા જ છે. જે કણેરી છે, જે હોનબાઈમાનું ત્યાં જે મઢડા છે એ તો મંદિર જ છે, બાકી માતાજી અહીંયા સમાધિ લીધેલી છે. અને અહીંયા પણ આવું એક મહત્ત્વનું છે. માતાજીને જો આવી ગયા છે કણેહરીની અંદર અને તમને જો માતાજીના દર્શન કરાવું. આવી ગયા છે. જય મા સોનલ, જય મઢડાવાળી. અહીંયા આ રીતનું જ્યાં માતાજીનું મંદિર છે ને આ તો ખાલી અહીંયા મૂર્તિ છે, બાકી એની બાજુમાં જે છે ને ભાઈ માતાજીના હાથે સ્થાપના થયેલી છે, સોનબાઈમાના હસ્તે થયેલી છે. સ્થાપના જે અહીંયા કરવામાં આવી હતી ને એ હોનબાઈમાના હાથે કરવામાં આવી છે.
અહીંયા છે આઈ શ્રી સોનબાઈમાનું દિવ્ય ચેતના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે વિસ્તારમાં લખેલ છે. એની બાજુમાં જે માતાજીની મૂર્તિ છે. બાજુમાં માતાજીની મૂર્તિની બાજુમાં છે એક સરસ મજાનું શિવલિંગ અને માતાજીનો ફોટો છે. એમાં જો લખેલું છે મોજે મોગલ સંગે સોનલમાં વાહ. અહીંયા પોઠિયો છે. એની એક્ઝેક્ટ બાજુમાં મિત્રો દેખાડું ને તો આ છે હોનબાઈ માની, જે મઢડાવાળા હોનબાઈમાં છે એની સમાધિ સ્થાન છે, જેને અને આ છે. જો તમે બોર્ડ પણ વાંચી શકો છો, સોનબાઈ માની સમાધિ સ્થાન જે મઢડાવાળા માતાજીની સમાધિ છે ને ભાઈ, આ ઠેકાણે માતાજીની સમાધિ લીધેલી છે. અને આ આવ્યું છે કણેરી. જો કે આ તમે જોઈ લો, અહીંથી બધું દેખાડું, વ્યૂ મસ્ત આવે છે. એક જોઈ લો ભાઈ, આ રીતનું છે. અને બાજુમાં જો શ્રી સોનલમાં.
તો ફેમિલી આવી ગયા છે ઘરે અને અત્યારે રાત પણ થઈ ગઈ છે. સવારમાં વહેલા આવી ગયા હતા, પાછા વ્યા ગયા હતા નોકરીએ. નોકરીએથી આવીને અત્યારે તો જો સાંજ પડી ગઈ છે ને કાલે છે કિહર, એટલા માટે કિહરની જો બધી તૈયારી થઈ રહી છે. ને અત્યારે જોઈ લો અહીંયા ડાળી જાય ખાઈએ છીએ એ બધું બને છે અત્યારે, એ રીતનું છે. તો મિત્રો હવે વિડીયો આપણે અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા બ્લોગમાં બીજા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ. ચેનલ જે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા Bye bye.
લઈ શકું.